તમે તમારા મા બાપ પાસેથી જ્યારે સારામાં સારા મોબાઈલના પીસ મંગાવો છો, સારામાં સારા ખર્ચાઓ કરાવો છો, કરો, એની ના નથી, પણ એટલું નક્કી કરો તમારા રૂપિયે કરો, તમારા બાપના રૂપિયે નહીં કરો. પછી ખબર પડશે કે તમારા હાથમાં મોબાઈલ પણ તમે રાખી શકો છો કે કેમ. યુઝ એ કરે છે, માલિક તમે છો. Okay, he is a trustee. ટ્રસ્ટીની વ્યાખ્યા ખબર છે? અહીંયા કેટલા ટ્રસ્ટી બેઠા છો? આંગળી ઊંચી કરો, મને ખબર પડે. 1 2 3 4 5. આ બે તો ગયા, 5. ટોટલ કેટલા ટ્રસ્ટી છે? 11. 50% નથી આપણે ત્યાં. એક અડધો ગણવાનો મારે. આ ટ્રસ્ટીઓને હું એમ પૂછું છું કે તમે સંઘના ટ્રસ્ટી, એનો મતલબ શું? માલિક કે સેવક? માલિક કે સેવક? ટ્રસ્ટીઓએ ગાંધીજીએ આ વાત કરી હતી. એમનું ટ્રસ્ટીશીપ ઉપરનું સરસ મજાનું એક લેક્ચર હતું, એમાં એમણે આ વાત કરી હતી કે આપણે બધાએ હંમેશા જે પણ સરકારી વસ્તુઓ છે એના માલિક નથી, આપણે શું કહેવાય? ટ્રસ્ટી. ટ્રસ્ટીએ એની જાળવણી કરવાની હોય, ટ્રસ્ટીએ એની સંભાળ કરવાની હોય. મારે એ કહેવું છે કે છોકરો બધું પહેરે છે છતાં એ માલિક નથી, એણે માત્ર પહેરવા ઓઢવાનું કામ કરવાનું છે. માલિક જેણે ખર્ચો કર્યો હોય એ એનો બાપ કહી શકાય. ડીટો એ જ રીતના આ સંસારમાં તમને ફ્લેટ મળ્યો, તમને દાગીના મળ્યા, તમને ગાડી મળી, તમને સોફા સેટ મળ્યા, તમને ડાઇનિંગ ટેબલ મળ્યું, તમને જે પણ ચીજ મળી છે એ બધાના તમે ટ્રસ્ટી છો, માલિક નથી. માલિક કોણ? शिरडी के साई बाबा का सूत्र क्या है? सबका मालिक, सबका होय કે ન હોય, અપના માલિક. મારા આ બધા જ સામગ્રીનો માલિક હું નથી, કોણ છે? પ્રભુ છે. કારણ કે આ ચીજ મને કોના પ્રભાવે મળી? પ્રભુના. માનસો બોલો નહીં ભલે, નીચે ઉતર્યા પછી આ ચપ્પલ કોના? તો એમ નહીં કહેતા પ્રભુના. ચપ્પલ ભલે મારા છે પણ યુઝ કરવા પૂરતા જ મારા છે, બાકી એ પ્રાપ્ત થયા છે તો પ્રભુના પ્રભાવે. હમણાં નીચે ઉતરો ને આડાઅવળા થઈ જાય તો સમજવાનું કે પ્રભુનો પ્રભાવ ગયો. પ્રભાવ ગયો that means મારું પુણ્ય ગયું. તમને મળેલી સામગ્રી, તમારા હાથે થતા સત્કાર્ય, એક પ્રભુની પૂજા કરો છો ને, એક અઠ્ઠમ કરશો ને, એક 24 જીન દીક્ષા તપ કરી રહ્યા છો ને, બધો જ કોનો પ્રભાવ? પ્રભુ. તપસ્વીઓ બોલે છે ને સાતામાં, તો શું બોલે? પસા એટલે પ્રભાવ. ખાલી તપમાં નહીં, દરેક જગ્યાએ બોલો. એક પૂજા કરી દેવગુરુ પસાય, એક સામયિક કર્યો પ્રભુનો પ્રભાવ. પ્રભુનો પ્રભાવ જો તમારા પર નહીં હોય તો તમે ઈચ્છો તો પણ સામાયિક નહીં કરી શકો.
જે પણ ધર્મ તમારા જીવનમાં સત્કાર્ય થાય છે, પ્રભુનો પ્રભાવ. 5 લાખ રૂપિયા સુકૃતની અંદર તમે જ્યારે વાપરો છો ને, તમે એમ નહીં માનતા મેં છોડ્યા. આ કોણે છોડાવ્યા? પ્રભુએ છોડાવ્યા.